સુત્રાપાડામાં રહેતો જયેશ ઉર્ફે મેઘાણી મહેન્દ્ર બારડ નામનો યુવાન મતગણતરી માટે તારીખ ત્રણના જૂનાગઢ ગયો હતો, જ્યાં તેને પાડોશમાં રહેતા શખ્સ સાથે માથાકૂટ થઈ હતી, જેના મન દુઃખના કારણે પાડોશી લોકો તેના મિત્ર અને અન્ય ત્રણ અજાણ્યા શખ્સોએ યુવાનનું અપહરણ કરી બેફામ માર માર્યો હતો અને ધમકી આપી હતી. બાદમાં ફરિયાદ નહીં કરવા ખાતરી આપ્યા બાદ યુવાનને મુક્ત કર્યો હતો. જો કે આ મામલે ફરિયાદ નોંધાતા પોલીસે ફરિયાદના આધારે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
કાંકરી ગેટ ઉપર વસ્તુ ચીજને ગાડી રિપેરિંગ કરાવવા ગયા હતા. ત્યાંથી મયકાના કરીને ચાર વ્યક્તિ સાથે સફેદ કલરની વ્હાઇટ ગાડી લઈ એમાં કિડનેપ કરીને અપહરણ કરીને લઈ ગયા છે. પછી અહીંથી મારતા મારતા એક વાડી તાલારા વિસ્તાર બાજુ ગળુ બાજુ વાડી એ જગ્યાએ માર મારી ને કવાડી સાથે ને પાઇપો સાથે ને સાકરું સાથે માર માર્યો છે.